વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધોરણ 9 ગણિતના પ્રકરણ 7નો મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રમેય 7.1, જે છે ખૂબાખૂ એકરૂપતાની શરત. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો તમારે જે કામ કરવાનું છે એ આ વિડીયો પૂરેપૂરો શાંતિથી જોવાનો છે, એકદમ એક્ટિવ થઈને, અને પછી આ પ્રમેય જાતે તમારે મોઢે લખવાનું ટ્રાય કરવાનો છે. ઓકે, જે પ્રમાણે હું કહું એ પ્રમાણે તમે તૈયાર કરજો. ઓકે, તમારો આખો પ્રમેય તૈયાર થઈ જશે. એકદમ ઇઝી પ્રમેય છે. બીજા આવા પ્રમેયો જોવા માટે, ગણિતના વિડીયોઝ જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. અને જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો જલ્દીથી. મારું નામ છે જીગર જોશી અને તમે જોઈ રહ્યા છો Anant Education. તો સૌથી પહેલાં તો વિધાન વાંચી લઈએ અહીંયા, બરાબર? શું છે વિધાન? કે જો એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ છે. તો વિદ્યાર્થી મિત્રો, એકરૂપતાની શરતમાં તમને ખ્યાલ હોય તો હું તમને થોડું સમજાવી દઉં. ધારો કે ત્રિકોણ ABC અને ત્રિકોણ DEF છે. હવે આ બંને ત્રિકોણ એકરૂપ ક્યારે હોય? પહેલાં તો એકરૂપતાનો સિમ્બોલ શું? આ રીતે છે, બરાબર? આને એકરૂપતાનું ચિહ્ન કહેવાય. તો ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ કયું છે? DEF. હવે અહીંયા જ્યારે ખૂણો એ, ખૂણો ડી, ખૂણો બી, ખૂણો ઈ, ખૂણો સી, ખૂણો એફ સરખા હોય, એ બીને સંગત ડી બાજુ સમાન હોય, એસીને સંગત ડીએફ સમાન હોય, બીસીને સંગત EF સમાન હોય, ત્યારે આ બંને ત્રિકોણ એકરૂપ કહેવાય, બરાબર? હવે અહીંયા તમને જે સાબિત કરવું છે શું કહે છે? ખૂણો બાજુ ખૂણો, એટલે કે જ્યારે બે ત્રિકોણોમાં, ધ્યાનથી જોજો, એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ, જેમ કે ખૂણો બી અને ખૂણો ઈ સમાન હોય, ખૂણો સી અને ખૂણો એફ સમાન હોય, અને બે ખૂણાની અંતર્ગત બાજુ એટલે કઈ? બીસી અને EF સમાન હોય, તો આ બંને ત્રિકોણ કેવા હોય? એકરૂપ હોય. અને એકરૂપ હોય તો મતલબ એ અને ડી પણ સરખો હશે, એ બી બરાબર ડીઈ હશે, એસી બરાબર ડીએફ હશે. તો આ ખૂબ આખું એકરૂપતાની શરત આપણે સાબિત કરવાની છે. એકદમ સિમ્પલ છે, બરાબર? તમને આવડી જશે. ધ્યાનથી ખાલી દાખલો, પ્રશ્ન, આ વિડીયો જુઓ. તો સૌથી પહેલાં આવશે પક્ષ. શું આવશે? પક્ષ. પક્ષ એટલે જે આપણને આપેલું છે તે, બરાબર? તો આપણે બે ત્રિકોણ લઈ લઈએ.
અહીંયા હું આ આકૃતિ ફૂટપટ્ટીનો ઉપયોગ નથી કરતો કારણ કે સ્ક્રીન છે, બટ તમે ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને આકૃતિ દોરજો જેથી આકૃતિ સારી આવે, અને પેન્સિલનો ઉપયોગ કરી શકો તો બેસ્ટ, બરાબર? તો બે ત્રિકોણ આપણે લઈ લઈએ, કારણ કે અહીંયા આપેલું શું છે? એક ત્રિકોણના બે ખૂણા અને અંતર્ગત બાજુ અનુક્રમે બીજા ત્રિકોણના અનુરૂપ ખૂણા અને અંતર્ગત બાજુને સમાન હોય. આ તમને આપેલું છે અને સાબિત કરવાનું છે આપણે આ છેલ્લું, મતલબ આ બે ત્રિકોણ એકરૂપ છે એ આપણું સાધ્ય આવશે. તો બે ત્રિકોણ લઈ લીધા ABC અને DEF, બરાબર? તો લખીશું પક્ષમાં કે ત્રિકોણ ABC અને ત્રિકોણ DEF માં હવે જો શું કીધું છે, બે ખૂણા સમાન હોય તો બે ખૂણા કયા? ખૂણો બી બરાબર ખૂણો ઈ લઈ લઈએ, તો લખી દઈએ ખૂણો બી બરાબર ખૂણો ઈ, પછી સી બરાબર એફ, બરાબર આ એફ છે તો ખૂણો સી બરાબર ખૂણો એફ, અને બાજુ કઈ સરખી કરી આપણે આપણને છે બે ખૂણા વચ્ચેની, એટલે બીસી બરાબર EF. તો આટલું તો આવડે તમને, રાઈટ ભાઈ? બરાબર, સિમ્પલ જ છે ને, આમાં કંઈ ઇઝી જ છે, આમાં કંઈ બહુ મોટું કંઈ કામ કરવાનું નથી. અહીંયા લખવું તો અહીંયા પણ લખી શકો, બરાબર, કે બીસી બરાબર EF. તો આ આપણો પક્ષ છે. આ શું છે? આપણો પક્ષ. સમજાઈ ગયો? એકદમ સહેલો હતો. હવે આપણે લખવાનું છે સાધ્ય. સાધ્ય તો એકદમ ઇઝી છે આના કરતાં પણ. શું છે સાધ્ય? કે બે ત્રિકોણ એકરૂપ છે, મતલબ ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ DEF. આ આપણે સાબિત કરવાનું છે, બરાબર? હવે આવશે સાબિતી. શું આવશે? સાબિતી. તો ત્રિકોણ ABC અને ત્રિકોણ DEFમાં ટોટલ ત્રણ શક્યતાઓ બને અહીંયા, બરાબર? તો આપણે ત્રણ ત્રણ શક્યતાઓ લખવાની છે. તો AB અને DE માટે, AB અને DE માટે અહીં ત્રણ શક્યતાઓ છે. કેટલી શક્યતાઓ છે? ત્રણ. પહેલી કઈ? કે ભાઈ AB D સરખા હોય, કે ભાઈ AB બરાબર ડી. બીજી કઈ શક્યતા? બીજી શક્યતા એ છે કે AB મોટા હોય અને ડી નાના હોય, અને ત્રીજી શક્યતા એ છે કે ડી મોટા હોય અને AB નાના હોય. તો આપણે પહેલો વિકલ્પ લઈશું, વિકલ્પ નંબર 1.
વિકલ્પ 1, ધારો કે AB બરાબર ડી, કે ભાઈ AB D સમાન જ છે, બંને સરખા છે. Okay, simple. તો ત્રિકોણ ABC અને ત્રિકોણ DEFમાં, ત્રિકોણ ABC અને ત્રિકોણ DEFમાં પહેલું તો શું છે અહીંયા કે ભાઈ AB અને ડી સરખા છે, તો ચલો લખી દઈએ કે AB બરાબર DE. આપણે બંનેને એકરૂપ સાબિત કરીશું, કારણ કે આપણે સાબિત એ જ કરવાનું છે, રાઈટ? પછી ખૂણો બી અને ખૂણો એ તો સરખા જ છે, તો પક્ષ જ છે આપણો, તો ખૂણો બી બરાબર ખૂણો ઈ, કૌંસમાં લખી દઈએ પક્ષ. પછી BC બરાબર EF, આ પણ શું છે? આપણો પક્ષ છે. એક તો આ બાજુ સરખી હતી, પછી ખૂણો સરખો તો આ બીજી બાજુ, એટલે ખૂણો બાજુ ખૂણો એ આવશે ને કે બાજુ ખૂણો બાજુ, તો બાજુ ખૂણો બાજુ, અને સાબિત કરવાનું છે આપણે ખૂણો બાજુ ખૂણો, તો બા ખૂ બા બરાબર બાજુ ખૂણો બાજુ. તો લખી દઈએ અહીંયા ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ DEF. કયો આવશે? બાખુબા શરત. સાબિત થઈ ગયું, બરાબર. વિકલ્પ એકમાં આપણે સાબિત કરી નાખ્યું જે આપણે સાબિત કરવાનું છે તે. હવે વિકલ્પ બે, વિકલ્પ નંબર 2, એમાં શું છે કે ધારો કે AB greater than DE, એટલે કે AB એ ડી કરતાં મોટા છે, તો આકૃતિ આપણે અલગ દોરવી પડશે. તો ચલો આકૃતિ દોરી લઈએ અહીંયા, બરાબર. અહીંયા વચ્ચે દોરી લઈએ, સાઈડમાં દોરો તો પણ ચાલે, પણ અહીંયા આપણે સેન્ટરમાં દોરી દઈએ છીએ. ABC અને બીજો ત્રિકોણ છે DEF. હવે અહીંયા શું છે, આપણે ધારણા કરી કે AB એ ડી કરતાં મોટા છે, તો હવે હું શું લખીશ અહીંયા કે અહીં AB પર એવું બિંદુ P લઈએ કે જેથી PB બરાબર DE થાય. હવે આપણે શું કરીએ છીએ, AB પર એવું બિંદુ P લઈએ જેથી DE બરાબર શું થાય, PB થાય. તો અહીંયા આપણે ક્યાંક બિંદુ P લીધું, બરાબર.
ઓકે, તો અહીંયા આપણે લાઈન જોડી દઈએ એટલે એક આપણને ત્રિકોણ મળ્યો નવો પીબીસી. હવે અહીંયા શું છે? પીબી અને ડી, જે આપણા પીબી છે અને ડી છે એ બંને સરખા છે. અહીંયા આકૃતિમાં તમને સરખા નહીં લાગતા, પણ સરખા છે એવું આપણે અહીંયા ધારણા કરી છે, બરાબર. તમારે આવી રીતે હાઇલાઇટ કરવાની જરૂર નથી પેપરમાં, આ તો જસ્ટ સમજાવવા માટે લખ્યું છે. તો હવે શું આવશે કે ભાઈ ત્રિકોણ પીબીસી, આપણે ત્રિકોણ લઈશું, કયું લઈશું? ત્રિકોણ પીબીસી અને ત્રિકોણ ડીઈએફમાં આ નવી લાઈન એડ થઈ, બાકી બધું સેમ ટુ સેમ આવશે, બરાબર, સેમ ટુ સેમ. જુઓ તમે ધ્યાનથી અહીંયા કે શું છે, ત્રિકોણ પીબીસી અને ડીઈએફમાં એક તો શું હતું, ખૂણો બી ને ખૂણો એ તો સરખા જ હતા, બરાબર. પછી ખૂણો બીસી બરાબર ઈએફ હતા, એ તો પક્ષ આપણો હતો જ. હવે આપણે શું લખ્યું અહીંયા, પીબી બરાબર ડી, તો બસ એ જ ચેન્જ થશે, પીબી બરાબર ડીઈ, બાકી ઉપરનાનું સેમ ટુ સેમ, ખૂણો બી બરાબર ખૂણો ઈ, બીસી બરાબર ઈએફ છે ને, એનું એ જ લખવાનું છે. તો ખૂણો બી બરાબર ખૂણો ઈ પક્ષ, બીસી બરાબર ઈએફ એ પણ પક્ષ છે. તો આમ શું થશે? ત્રિકોણ પીબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ. કઈ શરત આવશે? બાખુબા. તો બાખુબા શરત, બરાબર, સિમ્પલ. હવે આપણે અહીંયા સાબિત શું કર્યું કે પીબીસી અને ડીઈએફ એકરૂપ છે. હવે જો એકરૂપ હોય તો આ ખૂણો પીસીબી છે, ખૂણો પીસીબી બરાબર શું થાય? ડીએફઈ થાય. તો શું થશે? આમ ખૂણો પીસીબી બરાબર ખૂણો ડીએફઈ. કેમ? કારણ કે એકરૂપ ત્રિકોણોના અનુરૂપ અંગો સમાન હોય છે, જેને ઇંગ્લિશમાં કહેવાય સીપીસીટી, બરાબર. બે ત્રિકોણ એકરૂપ હોય તો એમના અનુરૂપ અંગો, એટલે આપણે જે સ્ટાર્ટિંગમાં વાત કરી કે બાજુ સરખી હોય, ખૂણાઓ સરખા હોય એમ. તો પીસીબી અને ડીએફઈ બંને સરખા છે. હવે જો પીસીબી અને ડીએફઈ સરખા ક્યારે હોય? જ્યારે પી એ એ ઉપર આવેલી હોય, એટલે કે પી ને એક જ બિંદુ હોય, રાઈટ. તો એટલે આપણે લખીશું અહીંયા, પરંતુ પક્ષ મુજબ શું આવશે? ખૂણો એસીબી બરાબર ખૂણો ડીએફઈ થાય. પક્ષ આપણો શું કહે છે કે ભાઈ સી ને એફ સરખા છે, બરાબર, અને બી ને ઈ સરખા છે, રાઈટ. તો સી ને એફ સરખા હોય એટલે મતલબ સી કયો થશે? એસીબી અને ડીએફઈ સરખા છે. તો એટલે આપણે લખી દઈએ અહીંયા કે પક્ષ મુજબ ખૂણો એસીબી બરાબર ખૂણો ડીએફઈ. તો એસીબી બરાબર શું થાય? પીસીબી. કેમ? ડીએફઈ ડીએફઈ સરખા છે. તો લખી દઈએ ખૂણો એસીબી બરાબર ખૂણો પીસીબી. આ ત્યારે જ શક્ય છે, ત્યારે જ શક્ય છે જ્યારે પી એ એ પર આવેલ હોય. એટલે કે શું થશે? પી બરાબર એ, તો શું થાય? પી બરાબર એ થયો તો એ બી બરાબર ડીઈ થયું અને એ બી બરાબર ડીઈ. તો આમ શું થશે? માટે ત્રિકોણ બંને સરખા એકરૂપ થાય, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ. આ પણ સાબિત થઈ ગયું, આપણે બીજા વિકલ્પમાં પણ સાબિત કરી દીધું, રાઈટ? એકદમ ઇઝી હતું ને, આ તો સેમ ટુ સેમ જ હતું બધું, બરાબર? ખાલી આ નવું તમારે લખવું પડે. હવે વિકલ્પ 3, ભાઈ વિકલ્પ 3 એ વિકલ્પ 2 જેવો જ છે. શું કહે છે વિકલ્પ 3? જો એ બી લેસ ધેન ડીઈ હોય તો આપણે એમ પણ લખી શકીએ, ધારો કે એ બી લેસ ધેન ડીઈ. હવે આમાં આપણે શું લીધા હતા? એ બી મોટા લીધા હતા ડીઈ કરતાં. હવે આમાં આપણે ઉલટું લીધું કે ભાઈ એ બી નાના છે ડીઈ કરતાં, તો હવે ડી ઉપર આપણે બિંદુ એવું લઈશું એમ, જેવી રીતે અહીંયા પી લીધું એવું બિંદુ એમ લઈએ, જેથી શું થાય? એ બી બરાબર એમ ઈ, બરાબર? તો આપણે શું લખીશું અહીંયા? એ બી લેસ ધેન ડી, ધારો કે એ બી લેસ ધેન ડી, તો આપણે ડીઈ પર એમ બિંદુ લઈએ જેથી એમ ઈ બરાબર એ બી થાય, રાઈટ? અને વિકલ્પ 2 પ્રમાણે શું થશે? ફરી પુનરાવર્તિત આપણે જો ચોપડીની ભાષામાં લખીએ તો આવી રીતે આવશે. વિકલ્પ 2માં દર્શાવેલ દલીલોનું પુનરાવર્તન કરતા શું થાય? આપણને એ બી બરાબર ડીઈ મળે અને આથી ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ થાય.
આ આપણે સાબિત થઈ ગયું છે. વિકલ્પ 3 સેમ વિકલ્પ 2 જેવો જ છે કે ભાઈ આમાં લખવાનું શું? ધારો કે એ બી લેસ ધેન ડી, તો આપણે એવું બિંદુ એમ લઈએ કે જેથી એમ ઈ બરાબર એ બી થાય. અને વિકલ્પ 2માં દર્શાવેલી આ જે દલીલો છે ફરી એનું રિવિઝન કરીએ, ફરી પુનરાવર્તિત કરીએ તો આપણને શું મળે? એ બી બરાબર ડી મળે અને આથી ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય ફરી એકવાર એવો તો વિડીયો જોઈ લો અને સ્ટેપ વાઇઝ બધું જ પહેલાં પક્ષ કરો, પછી સાધ્ય કરો, પછી સાબિતી કરો, પછી વિકલ્પ 1, પછી વિકલ્પ 2, પછી વિકલ્પ 3, એમ આખો પ્રમેય તૈયાર કરી દેજો. મોસ્ટ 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 IMP pramey છે. આવા બીજા પ્રમેયના વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેથી તમારી કમ્પ્લીટલી પ્રમેયની તૈયારી થઈ જાય અને પરીક્ષામાં પૂછાય તો તમને આવડે. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.